નમસ્કાર, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો આજે ચલો વરસાદ વાતાવરણ ચેન્જ થઈ ગયું તો એક નવો વીડિયો બનાવી દઈએ. ફર્સ્ટ ક્લાસ આપણે અમારા ગામડાનું વાતાવરણ બધા આજુબાજુ વરસાદના કારણે બધા લીલો લીલોતરી થઈ ગઈ. અત્યારે કોઈ આ મતલબ ખેડવાની સિઝન જેવું નહીં, કારણ કે વરસાદ ચાલુ છે એટલે ખેતરમાં ટ્રેક્ટર અંદર જાય નહીં, એટલે ટ્રેક્ટર બેક્ટર ઘરે જ પડ્યું છે. તો આપણે આ વરસાદ ચાલુ થઈ ગયો એટલે વીડિયો શું નાનો બનાવવો પડે મતલબ. હા, ચાલુ છે વરસાદ છે, જો આ બાજુ આજુબાજુ આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આ બે લીમડા ઉસારે છે આ ટ્રેક્ટર છાયલો માટે, એક આ લીમડો, એક આ લીમડો, બે લીમડા મસ્ત ઉસારે. આ ટ્રેક્ટર ગાડી પડી રહે એના માટે સ્પેશિયલ. આ બધા છોકરા આજુબાજુ રમે એટલે અહીંયા સાફ સાફ કરવું પડે. આ બાજુ પાછળની બાજુ મતલબ હું ઘાસ સારનો સ્ટોક કરતી દઉં. બહુ સારે આ જોવા દવા માટે. પાછળ લીમડો છે એટલે અહીંયા સ્પેશિયલ મતલબ છાંયડો થાય એટલે આજુબાજુ આ રસ્તાવાળા કોઈ અવર જવર કરતું હોય તો માણસ અહીં બેસે આરામથી. આ છે અમારા આજુબાજુનું વાતાવરણ, કુદરતી નેચરલ બ્યુટી. મોર બોલે છે જો સાંભળો. તો ચલો આ બતાવી દઈએ આપણે નેચરલ બ્યુટી આપણે અમારા ગામ, મતલબ અમારા ઘરની. હવે તળાવમાં પાણી બાણી હજુ થયું નહીં, મતલબમાં થાય આ લીલોતરી જ છવાઈ ગઈ છે, લીલોતરી લીલોતરી બધું ઘાસ થઈ ગયું, દોરો પડી મતલબમાં. તો આ બાજુ હવે તમે જોઈ શકો છો મિત્રો મારા ઘાસ પેલું તળાવ છે ને, આ તળાવમાં બધા લીલોતરી લીલોતરી છે. પછી હવે ચોમાસામાં પાણી ફૂલ ભરાઈ જાય. આપણે અહીંયા ચેકડેમમાં બધું આ ઘાસચારો કરે તો એ બધું કપાઈ ગયો છે. અહીંયા કરવાનું છે મતલબમાં હાળ. હમ આ આપણી વાડી, વાડી બે કરે ભીંડા જો હવે બધું, કારણ કે આજુબાજુ આ વરસાદના કારણે ઘાસચારું બધું નકામી ચીજ વસ્તુ મતલબ ઉગી નીકળી છે આ બધું, તો એ બધું હરખું કરીને અહીંયા સરસ મજાની એકદમ વાડી કરવાની છે. આદુ બાદુ રોપવાનું છે, હજી રોપ્યું નહીં. હવે લાઇટ લાઇટ કરવાનું એટલે આપણે આપણે થઈ જાય, મતલબ બજારમાંથી લાવવું નહીં પડે કેમિકલ વાળું ગમે તેવું, એટલે સારું ઘરનું સારું આદુ લાવીને રોપવાનું એટલે ઘરે ચા પીવા માટે ઓકે, સરસ મજા. તો ચલો મિત્રો મળીએ નવા વિડીયોમાં. તો આપણે વિડીયોને શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં.